વંદે માતરમ, વંદે માતરમ. બોલો, બોલો. આવતો નહીં, હરીફા આ બાજુ આવતો. જી સતીશભાઈ આવતો ને, આવતો ને બોલો.
અત્યારે બોલો.
Viramgam શહેરની અંદર શહીદ બાગ આવેલો છે અને શહીદ બાગમાં જ્યાં આપણા રાષ્ટ્રના ધ્વજ, આપણે રાષ્ટ્રના દેશનું આપણે જે કંઈ નકશો કહેવાય એ દોરેલો છે, એના મુખ્ય ભાગરૂપે આપ જોઈ શકો છો મુખનો જે ભાગ છે ઉપર એને તાજ જે કહેવાય આપણો કે મુગટ કહેવાય, ત્યાં લોકોએ ગ્રીન કલર કરેલો છે, બરાબર. અને એવું લાગે છે કે કોઈ ઈરાદાપૂર્વક જ કરેલું લાગે છે. આગળ શહીદ બાગ જે લખેલું નામ છે, આપણે જે એમ જે આપણા સંવિધાન મુજબ જોવા જઈએ તો ઉપરનો આપણો રાષ્ટ્રધ્વજનો કલર હોય એ કેસરી હોય, પછી આવે સફેદ કલર અને નીચે ગ્રીન કલર આવે છે. પણ માથાના ભાગે અહીંયા તમે જોઈ શકો છો કે આ ગ્રીન કલર કરેલો છે. અને આ જ રીતે દરવાજાનું જે નામ લખેલું છે ત્યાં પણ દરવાજા ઉપર પણ આ જ રીતે ગ્રીન કલર ઉપર સફેદ કલર પછી અને પછી નીચે કેસરી કલર. એટલે આવી માનસિકતા દરમિયાન આ જે કંઈ લોકો આના કોઈ કોન્ટ્રાક્ટર હોય, જેણે પેન્ટિંગ કર્યું હોય કે જેણે કામ કર્યું હોય આવું, અને જે લોકોએ આ જે આ લોકો આના જવાબદાર હોય આમના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને ફરીવાર આવી કંઈ પણ ભૂલ થઈ તો એના વિરુદ્ધ અમે ચોક્કસ આ રીતે કાર્યક્રમ આપીશું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે
માતરમ, માતરમ.
જય હિન્દ, જય હિન્દ,
જય હિન્દ, જય હિન્દ.
Viramgamનો જે આ શહીદ બાગ છે, શહીદ બાગમાં નામ એટલે પડ્યું કે લોકોએ દેશ માટે થઈને શહીદ થયા. શહીદ થયેલા ઉપર તમે આ ગ્રીન કલરનો નકશો બતાવી આપ તમારી માનસિકતા શું દર્શાવવા માંગો છો? તમે ગામને કહેવા શું માંગો છો અને કરવા શું માંગો છો? આનો ખુલાસો આપજો. જે કાશ્મીર માટે થઈને આપણા સૈનિકો અસંખ્ય માર્યા ગયા છે, શહીદ થયા છે, બરાબર. અને એના માટે થઈને આજે પીઓકે પણ આપણે લેવાની વાત છે, તો અહીંયા તો દેવાની વાત કરી છે. અહીંયા દેવાની વાત કરી દીધી છે કે પાકિસ્તાન જેવો નકશો અહીંયા ગ્રીન કલરનો દર્શાવવામાં આવે છે. એટલે મહેરબાની કરીને હવે પછી આવા કૃત્ય થાય નહીં એનું નગરપાલિકા અને નગરપાલિકાના જે કંઈ સત્તાધીશો હોય એને ખાસ અપીલ છે કે હવે પછી આવું કામ થશે તો એનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.